પટેલની સરકારે તમારા સૌ માટે મોડે સુધી ગરબા રમવા લેવાની છૂટ આપવાની વાત સાંભળીને અનેક લોકોના પેટમાં દુખવા માંડ્યું. એનું શું કરવું? એનું શું કરવું? એ ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમવાના મારે? હે, એ મોડા સુધી ગરબા રમવા લેવાના કે નહીં? તો બધા જ એક સાથે બોલ માડી અંબે, બોલ માડી અંબે.
તો ભાયલીમાં સામૂહિક દુષ્કર્મ મામલે હવે રાજનીતિ પણ તેજ થઈ છે. આપ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીનો ભાજપ સરકાર પર પ્રહાર. ગુજરાતમાં વધતી દુષ્કર્મની ઘટના ચિંતાજનક છે. ભાજપ સરકાર ગુનાખોરી અટકાવવામાં નિષ્ફળ રહી છે. હર્ષ સંઘવીએ પોતાના હોદ્દા પરથી રાજીનામું આપી દેવું જોઈએ, ઈસુદાન ગઢવીનું નિવેદન.
વડોદરાના ભાયલીમાં ગેંગ રેપ થયું છે. આ ગુજરાત કોણે બનાવ્યું આવું? કઈ હાલતમાં ગુજરાતને કરી નાખ્યું છે? બહુ દુઃખદ છે. અત્યારે એટલી પીડા થાય છે. ગૃહમંત્રી એવી ફાંકા ફોજદારી કરતા હતા કે 5 વાગ્યા સુધી ગરબા રમી શકશે, 5 વાગ્યા સુધી ગરબા રમી શકશે. ગૃહમંત્રીએ 5 વાગ્યા સુધી ગરબા રમવા માટેની વ્યવસ્થા જ નથી કરી. આનો અર્થ થયો.
રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કહી રહ્યા હતા, રાતભર ગરબા રમો અને રાતભર ગરબા રમવા માટે તમને પોલીસ સુરક્ષા આપશે, પરંતુ સંસ્કારી નગરી વડોદરામાં સગીરા પર દુષ્કર્મ થયું. આ સગીરાનો કદાચ દોષ હશે કે તે ગરબા રમવા માટે રાતના નીકળી અને ગુજરાતમાં હતી. હર્ષ સંઘવી કહી રહ્યા હતા કે ગરબા રમવા માટે ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાન જવું? તો હવે આ દીકરી સાથે આ દુષ્કર્મની ઘટના ઘટી છે, આ સગીરાને ન્યાય લેવા માટે શું પાકિસ્તાન જવું પડશે? હર્ષ સંઘવી જવાબ તો આપવો પડશે. આ બાબતે આપણે સંવાદ કરીએ ઈસુદાન ગઢવી સાથે કે આ બધી જ ઘટનાઓ રાજ્યમાં બને છે, દાહોદ હોય કે પછી હવે વડોદરા કે પછી વડોદરામાં જ ભાજપના કાર્યકર્તાના દુષ્કર્મના કાંડ, આ બધું ચાલી શું રહ્યું છે અને શા માટે? કારણ કે રાજકીય ઈચ્છાશક્તિ જરૂરી છે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાના સ્થાપન માટે. વાત કરીએ.
વાગ્યા સુધી જ બરોબર હતું. એ 5 વાગ્યા સુધી ગરબા રમવાની છૂટ આપીને હું એવું માનું છું કે રાજ્યના ગૃહમંત્રી કે ગૃહ ખાતું કે કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોતે સક્ષમ નથી, અને છતાં પણ આ 5 વાગ્યા સુધી નવરાત્રિ રમવા માટેનો જે સમય આપ્યો છે એ યુવા ધન ક્યાંક ને ક્યાંક અન્ય બદીઓમાં ના આવે એ પણ એક આપણે સૌએ સહિયારી જવાબદારી છે. અને મા જગદંબાને પ્રાર્થના કરું કે અમારું યુવા ધન, દીકરા દીકરીઓ સંસ્કૃતિ પ્રમાણે ગરબા રમે, જગદંબાનો તહેવાર ઉજવે. જ્યારે સમગ્ર ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા કથળેલું હોય, 24 કલાકની અંદર 5-5 ઘટનાઓ મહિલાઓની યૌન શોષણ, છેડતી અને બળાત્કારની ઘટનાઓ બનતી હોય, એવા સંજોગોમાં ખેલૈયાઓ આસ્થા સાથે રમે, નવરાત્રિનો તહેવાર ઉજવે, એમાં કોઈ વાંધો ન હોઈ શકે. પણ એક રાજ્યના જવાબદાર એક ગૃહમંત્રી એવું કહે કે અહીં નહીં રમે તો કે પાકિસ્તાનમાં રમશે, એટલે વાત કાયદોની વ્યવસ્થાની છે કે તમારી તાકાત તો છે ને કાયદોની વ્યવસ્થા જાળવવા માટેની, બેન દીકરીઓને સુરક્ષિત રાખવાની, અથવા તો તમારા ડિપાર્ટમેન્ટની એવી કોઈ તાકાત નથી કે જેના ખોફના કારણે અસામાજિક તત્વો આવી ઘટનાઓથી દૂર રહે. અને જે આપણી પ્રણાલી છે, પ્રણાલિકા છે કે આપણે નવરાત્રિનો તહેવાર કે આપણા ધાર્મિક જે તહેવારો છે એ આસ્થા સાથે જ્યારે ઉજવણી કરતા હોઈએ ત્યારે આસ્થા સાથે જ આની ઉજવણી થાય. તમામ વડીલોને અને માતા પિતાઓને પણ મારી વિનંતી છે કે આપણી કોઈ પણ બેન દીકરી હોય, મહિલા હોય તો સમયસર નવરાત્રિના સમયે એ ઘર પાછી આવે અને શક્ય હોય તો એને એકલી નહીં પણ એના પરિવાર સાથે ગરબા રમવા જાય, જેથી કરીને જે ઘટનાઓ વારંવાર બને છે એ ઘટનાઓમાં ક્યાંક ને ક્યાંક આપણે ખાળી શકીએ અને આપણી બેન દીકરીને અસામાજિક તત્વોથી સુરક્ષિત રાખી શકીએ. એ પણ આજે આ નવરાત્રિના નિમિત્તે બધાને હું વિનંતી કરું છું. મા જગદંબા 51 શક્તિપીઠ અંબાજીને પ્રાર્થના કરું કે તમામ બેન દીકરીઓની રક્ષા કરે, અસુરી તત્વોનો નાશ કરી દેવી શક્તિઓનો વિજય કરે, એ મા જગદંબા અંબાજીને પ્રાર્થના કરું છું.
મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેની પર નજર કરીએ. વડોદરાની દુષ્કર્મની ઘટના લઈને ગૃહ રાજ્યમંત્રી થયા ભાવુક. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ભાવુક થયા છે. સુરતમાં નવરાત્રી કાર્યક્રમમાં હર્ષ સંઘવી ભાવુક થયા અને તેઓએ નિવેદન આપ્યું છે, મારી ગુજરાતની દીકરી સાથે જ ઘટના બની તેનાથી દુખી છું.
મા અંબાના ચરણોમાં વંદન કરીને મારી એક ગુજરાતની દીકરી જોડે ચાલે જે પ્રકારની ઘટના બની છે, મા અંબાના ચરણોમાં વંદન કરીને, મા અંબાને પ્રાર્થના કરીને એક જ મનોકામના માંગી છે કે મા અંબા, આ ગુજરાતના એક એક પોલીસ જવાનોનો લોહી ઉકલી ગયું છે. આ દરિંદો દુનિયાના કોઈ બી ખૂણે જઈને છુપાય, પણ આ ગુજરાત પોલીસની મહેનત પર મા અંબા શક્તિ આપજે, આશીર્વાદ આપજે અને વહેલાથી વહેલા મારી ગુજરાતની દીકરી પર જે પ્રકારની ઘટના થઈ છે એને પકડવા માટે કંઈક ને કંઈક શક્તિ આપજે. તમે કલ્પના કરો કે માત્ર આટલું કહ્યું અને અમારા સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી એમ કહ્યું કે સાહેબ, આપણી ગુજરાત પોલીસ રાત્રે ઊંઘશે નહીં, પરંતુ એને ગમે ત્યાંથી પકડીને લાવશે અને જીવનમાં ક્યારેય કોઈ દીકરી પર આંખ ઊંચી નહીં કરી શકે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. એવો અમે તમને એમ કે પોલીસ તરીકે.
અરે ઓ સંઘવી સાહેબ, ગુજરાતના ગૃહમંત્રી, ખૂબ મોટા ઉપાડે જાહેરાત કરી હતી કે સરકારે આ વર્ષે ગુજરાતના યુવાનો માટે મોડી રાત સુધી ગરબા રમવાની છૂટ આપી છે. હે, તો ગઈકાલે હું લગભગ લગભગ સુરતના ઘણા બધા વિસ્તારમાં રખડ્યો રાત્રે 2:30 વાગે, એક કઈ જગ્યાએ ગરબા નહોતા ચાલતા. સંઘવી સાહેબ તો એમ કહેતા હતા કે અમારા વિસ્તારમાં તો 24 કલાક ગરબા ચાલશે. હે, 2:30 વાગ્યા સુધી એક કઈ જગ્યાએ ગરબા નહોતા ચાલતા. એ સંઘવી સાહેબ, શું થયું? તો ચાલો હવે પાકિસ્તાન વયા જઈ રમવા માટે. સવારે 5 વાગ્યા સુધી ગરબા રમવા હોય તો પાકિસ્તાન જ જવું પડે ને. હે, ગુજરાતમાં તો તમે જાહેરાત કરી હતી કે સવારે 5 વાગ્યા સુધી ગરબા રમવામાં આવશે. હે, તો આ પોલીસ વાળાએ તમારી જાહેરાતનું તો સુરસુરિયું કરી નાખ્યું. તો હવે શું કરવાનું? ચાલો ને પાકિસ્તાન હેડીએ, મજા.
Welcome back. વડોદરામાં સગીરા પર સામૂહિક દુષ્કર્મ મામલે પોલીસ તપાસ તેજ થઈ છે. પોલીસે નજીકના વિસ્તારના તમામ સીસીટીવી ફૂટેજની ચકાસણી કરી. 6થી વધુ પોલીસની ટીમ આરોપીઓની શોધખોળમાં લાગી ગઈ છે. પીડિત સગીરાનું ગોત્રી હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું છે. ઈએનટી સર્જરી અને ગાયનેક વિભાગના તબીબોએ ચેકઅપ હાથ ધર્યું છે. પોલીસ દ્વારા રાત્રિ દરમિયાન વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવ્યું, તો ઠેર ઠેર નાકાબંધી પણ કરાઈ અને અવાવરૂ સ્થળોએ પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે.
ઈસુદાનભાઈ, મારો સીધો જ સવાલ એ છે કે રાજ્યની આ સ્થિતિ છે, દુષ્કર્મની જે આ ઘટનાઓ ઘટી રહી છે અને હવે તો ગૃહ રાજ્યમંત્રી કહેતા હતા કે રાતભર ગરબા રમો, રાજ્યની પોલીસ સુરક્ષા આપશે, અને વડોદરામાં માનવામાં આવે છે કે આ ઘટનામાં જે દીકરી છે, જે પીડિત છે, એ ગરબામાંથી આવતી હતી.
જો એક તો વારંવાર અમે કહેતા હોઈએ છીએ કે વાતો કરવી, રીલ બનાવવા કે વિડીયો બનાવવા, ફેંકામ ફેંક કરવી કે હીરોગીરી બનવા માટે ખાલી વાહિયાતો વાતો કરવી, એમાં અને હકીકતમાં બહુ ફરક હોય છે. તમે જુઓ કે એક તો ગૃહમંત્રીએ આપણી આસ્થા સાથે આખા ગુજરાતના ગરબા ખેલૈયાઓ નહીં, તમામ ધાર્મિક માતાજીમાં આસ્થા માનનારા તમામ નાગરિકોની આસ્થા સાથે ખેલવાડ કર્યો. એમણે કીધું કે 5 વાગ્યા સુધી ગરબા રમવાની છૂટ છે. પછી એમણે કીધું કે પાકિસ્તાન થોડું છે, આપણે આપણો વાંધો નહીં, હાલો આપણે અમે સ્વીકારીએ કે ચલો 5 વાગ્યા સુધી સારું છે, હું તો એમ કહું છું 5 વાગ્યા સુધી, પણ 5 વાગ્યા સુધીમાં પોલીસ કમિશનરોને કલેક્ટરો તો એવા નોટિફિકેશન બહાર પાડે છે તો શું એ ઓછા ભણેલા ગૃહમંત્રીને ખબર નહીં હોય કે આ આઈએસ આઈપીએસઓ જે નોટિફિકેશન તો 12 વાગ્યાનું બહાર પાડે છે. બીજું તમે જુઓ, વડોદરાના ભાયલીમાં જે ઘટના બની, એવું કહેવાય છે ગરબા રમવા જતી પાછી ફરતી સગીરા સાથે બળાત્કાર થયું. તો મેં પહેલાં જ દિવસે ગૃહમંત્રીને કીધું છે કે 5 વાગ્યા સુધી આપણે રમાવાનું કહીએ છીએ, તો 5 વાગ્યા સુધી આપણી પોલીસ તંત્ર છે એ સજ્જ છે ખરું? તમે એકવાર મિટિંગ લઈ લ્યો બધાને, તમે આઈજીઓ સાથે, એસપી સાથે, પોલીસ કમિશનરો સાથે, ઉચ્ચ અધિકારીઓ સાથે મિટિંગ લઈને એને ચર્ચા કરવી જોઈએ કે ભાઈ કેટલી ફોર્સની વધારાની જરૂર છે, શું સીઆઈએસએફ જીઆઈએસએફને રાત્રે આપણે મૂકવા છે કે નહીં, સ્પેશિયલ બાઉન્સરો મુકાવા છે કે નહીં. આ ગૃહમંત્રી કરવાની જરૂર નથી, ફાંકા ફોજદારી સીધી વિડીયોમાં કરવાની જરૂર નથી. હવે કદાચ ન આવડતું તો અમારા જેવાને પૂછે કોઈને, ચાલો અમારા જેમ નહીં આઈપીએસને કોઈને પૂછે તો એ કહી દે. આજે શું થયું? આજે આપણી બેન દીકરી સાથે, સગીરા સાથે બળાત્કાર થયું, કોણ જવાબદાર? હવે કોણ પાકિસ્તાન વાળો આવશે ન્યાય અપાવવા માટે? બીજું કે એનાથી મોટી વાત, દાહોદની વાત હોય, આટકોટની વાત હોય, સુરેન્દ્રનગરમાં 5 વર્ષની દીકરીને એક વૃદ્ધે પીખી નાખી, મહેસાણામાં સગીરા ઉપર બળાત્કાર છે, અહીંયા આપણે મોડાસામાં બળાત્કાર છે. હમણાં હમણાં કેટલી ઘટનાઓ બની અને આ ફાંકા ફોજદારીમાંથી બહાર નથી આવતા. હર્ષ સંઘવી એક નિવેદન કરે ને બીજે દિવસે કંઈક રેપની ઘટના બને છે. હર્ષ સંઘવી નિવેદન કરે ને બીજે દિવસે રેપની ઘટના બને છે. એનો અર્થ થયો કે એને સરકાર ચલાવવા માંગે, ગૃહમંત્રી પદમાં કઈ રીતે કામગીરી કરવી એની સૂઝબૂઝ જ નથી. કોઈક એનો પીએબી એ કહી દેતો હોય, એક નિવેદન કરી નાખો, રીલ બનાવી નાખે એટલે બનાવી નાખતો હશે. આ ખરેખર સારું નથી. અમારા મિત્રો સમજો, આજે પીડા થાય છે. હવે આજે આખે ગરબા ખેલૈયાઓ માતા પિતાઓ છે ડરી રહ્યા છે કે અમારી દીકરીને હવે ગરબામાં મોકલવી કે કેમ, કારણ કે બધાએ જોયું કે ભાઈ બળાત્કાર અત્યારે સગીરા ઉપર થઈ રહી છે અને લુખાઓની એટલી હિંમત વધી ગઈ. આ અભણ અને અસહાય તંત્રની ને નેતાઓની કામગીરી, આ લોકો પાસે will power નથી, બીજું સમજવું નથી, પાછું ફાંકા ફોજદારી કરવી છે. એણે જે ફાંકા ફોજદારી કરી એની જગ્યાએ પહેલાં મિટિંગ કરવાની જરૂર હતી. હું તો એમ કહું છું નીચા પીઆઈ લેવલ સુધી મિટિંગ કરાવડાવી લે કે તમે ભાઈ એસપી છે એ દરેક પીઆઈને ડીવાયએસપીને મિટિંગ કરી લે, પીઆઈ છે પીએસઆઈને કોન્સ્ટેબલો સાથે મિટિંગ કરી લે, એની ટીમ સાથે, સ્કોડ સાથે, એલસીબી, એસઓજી એને બધાને ગોઠવીને ક્યાં રાખવી, વિજિલન્સને ક્યાં રાખવી. અત્યારે વિજિલન્સનું બીજું કંઈ કામ નથી, તો 9 દિવસ ગરબામાં વિજિલન્સને પણ તમે ઉપયોગ લઈ શકો, બીજી ફોર્સને પણ તમે ઉપયોગ લઈ શકો. એ ધંધો નથી કરવો. આજે ભોગવવાનું કોને આવ્યું? એક ગરીબ પરિવારને ભોગવવાનું આવ્યું. એટલે કહીએ છીએ કે આવાન સરકાર ન અપાય.
પણ લોકો જે છે તો વધાવી રહ્યા હતા હર્ષ સંઘવીના નિર્ણયને કે હર્ષ સંઘવી આદેશ આપી દીધા છે. એમને પણ કહ્યું કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત માટેની સુરક્ષાની વ્યવસ્થા પણ થઈ ગઈ છે.
હું એ જ કહું છું તુષારભાઈ કે એ ફાંકા ફોજદારી કરે છે એટલે લોકો બિચારા ભોળવાઈ જાય છે, તાળીઓ પડે છે. હવે લોકોને ખબર પડી કે આ તો ફાંકા ફોજદારી હતી. બીજું કે કેટલાક આયોજકો અમને ફોન કરે છે કે સુદાનભાઈ તમે કંઈક બોલો ને, અમને તો 12 વાગે બંધ કરાવે છે.
અચ્છા,
હા, 12 વાગે બંધ કરાવે છે.
તો એનો મતલબ એવો થાય કે ગૃહ રાજ્યમંત્રીનો આદેશ પોલીસ નથી માનતી.
હવે પોલીસ એવું કહે છે કે ભાઈ 12 વાગ્યા સુધીનો જ હોય, ગૃહ રાજ્યમંત્રીને ખબર નથી પડતી, 5 વાગે નો 5 વાગ્યા સુધી ન ચલાવી શકાય, સુપ્રીમ કોર્ટનો આદેશ છે. એ આ ગૃહમંત્રીને ખબર નથી. ઘણા બધા અધિકારીઓમાં એવી ચર્ચા થાય કે આ ગૃહમંત્રી કંઈ બિચારા અભણ છે, કંઈ ખબર નથી, 8-9 પાસ હોય એટલે બીજાને કંઈ કાનૂનની એને પેલા આઈપીસીની ધારાઓના અંતે ખબર નહીં હોય. હવે આપણી કમનસીબી છે કે આવા મુખ્યમંત્રી છે ને આવા ગૃહમંત્રી છે ને ગુજરાત જેવું સમૃદ્ધ રાજ્ય આવા લોકોના હાથમાં આપી દીધું. કરવું શું?
પણ વડોદરામાં આપણે જોવા જઈએ જે ઘટના ઘટી તો ક્યાંક ને ક્યાંક સુરક્ષામાં ચૂક પણ કહી શકાય. તો આ પ્રકારે જ્યારે ઘટનાઓ ઘટતી હોય છે તો પોલીસ કહે છે અમે સી ટીમ બનાવીએ છીએ, દુર્ગા શક્તિ ટીમ છે, સ્પેશિયલ સ્કોડ બનાવી છે નવરાત્રિ માટે. જે તમે વાત કરી એ પ્રકારે પોલીસે પણ કહ્યું છે કે અમારી બધી તૈયારી છે ગુજરાત પોલીસની, છતાં પણ આ ઘટના ઘટે છે.
એ એટલા માટે કે નબળી નેતાગીરી. માન લો કે જેમણે કીધું હોય, આજે કમિશનરો સાથે કે આઈજી સાથે તમામે મિટિંગ કરી હોય ગૃહમંત્રી મુખ્યમંત્રીએ, પહેલાં તો ગરબાના 8-10 દિવસ પહેલાં આયોજકો સાથે એને મળવું જોઈએ, એને મિટિંગ કરવી જોઈએ. આવું બધા કરતા જ હોય છે મુખ્યમંત્રી ગૃહમંત્રીઓ. અને એને સૂચનાઓ આપવી જોઈએ કે ભાઈ આટલી આટલી આટલું ઘટ છે પોલીસની તો આટલા દિવસો રજા ન આપતા, આટલું આમ કરજો, આપણે 12 વાગ્યાથી 5 વાગ્યા સુધી શેરી ગરબાઓ ચાલુ રાખવાના છે, તો શેરી ગરબામાં આટલી આટલી શેરીઓ છે. હવે 20,000 સોસાયટીઓ અમદાવાદની છે તો 20,000 સોસાયટી કઈ રીતે કરશે? તો એને ખબર પડવી જોઈએ કે ક્યાં ક્યાં નાકાથી જાય, ક્યાં સીસીટીવીઓ છે, ક્યાં આવી વ્યવસ્થાઓ આપણે કરી શકીએ. આ બધું કરવાની જરૂર હોય છે. પણ મેં કીધું એમ કે ખાટલે મોટી ખોટ કે આ બિચારાઓને કોઈને આવડતું નથી, જેને ઘર ચલાવતા ન આવડતું એને આપણે રાજ્ય સોંપી દીધા હોય તો કરે શું? આજે સ્થિતિ એવી છે કે ગુજરાત રામ ભરોસે છે. એટલી બળાત્કારની ઘટનાઓ બને છે, જેટલા ભાજપના મોટા નેતા હોય બળાત્કારીઓ એ પાછા છૂટી જાય અથવા તો પકડાય જ નહીં. તમે જો રાજકોટમાં હજી પકડાના નથી. 149 બળાત્કારના આરોપીઓ વર્ષોથી ભાજપની પોલીસની પકડથી બહાર છે. શું કામ? તો કે ભાજપના નેતાઓ છે એટલે. એટલે આ બહુ સ્થિતિ ખરાબ છે ગુજરાતની. માતાબેન દીકરીઓને પણ મારી વિનંતી છે કે સુરક્ષા જાતે કરજો. પોલીસ પોતાની રીતે કરતી હોય છે, પણ પોલીસ ઉપર પણ કોઈક પ્રતિનિધિ એવો હોશિયાર હોવો જોઈએ, ગૃહમંત્રી મુખ્યમંત્રી, કે જે પોલીસની એક એક શબ્દની ચાલને પકડી શકે. બાકી અધિકારીઓ તો કેવા હોય કે એ તો મને ખબર છે, મેં આમાં બધામાં કામ કરેલું છે પત્રકારત્વમાં, એ એટલું તમને ગોળ ગોળ ફેરવીને એમ કહી દે ને ગળે ઉતારી દે સાહેબ આમ જ હોય. ઘણાને એવું એ ઉતારી દીધું કે આ નોટો છે ને એ કે આપણે કરી દો તમે એમ, બરોબર, કે ડિમોનેટાઇઝ કરી દો, તો એવું કર્યું ઘણા હોય.
ડિમોનેટાઇઝેશન
આ તકલીફ જ એ પડે. આપણે ખબર નથી કે આપણે સારા, તમે મને એક સમજાવો, પટ્ટાવાળાની ભરતી સરકારી નોકરીમાં કરવી હોય તો મિનિમમ ભણતર જોઈએ કે ના જોઈએ?
જોઈએ.
પોલીસમાં મિનિમમ ભણતર જોઈએ છે કે નથી જોતી? તલાટી, એસપી, કલેક્ટર, આ બધામાં એને પરીક્ષાઓ પાસ કરવી જોઈતી નથી. એના બોસ બનવા તમારે કેટલો હોશિયાર બનવું પડે તો તમે બનો ને. આ લોકોએ ધર્મના નામે ભડકાવી, ઝઘડાવી, ડરાવી અને સત્તા ઉપર આવી જાય ને પછી એ રાજ કરવા જાય. પણ તમે ડ્રાઇવિંગ ગાડી આવડતી ન હોય તો તમે ગાડીમાં જ બેસી ગયા, લો કોઈક ઝઘડો કરીને ગાડી જટી લીધી કોઈમાંથી, પણ ચલાવશો કઈ રીતે? એવી સ્થિતિ ગુજરાતની છે અત્યારે.
પણ એમને તમે વાત કરો છો એ તો ક્યાંક ને ક્યાંક ગૃહ રાજ્યમંત્રી તરફ જ ઇશારો છે. હર્ષ સંઘવીએ સ્પષ્ટતાથી કહ્યું કે હા, મારું ભણતર ઓછું છે, પણ હું રોજ કંઈ નવું નવું શીખું છું અધિકારીઓ પાસેથી અને સામાન્ય લોકો આવે તો એની પાસેથી પણ. એટલે એમને સ્વીકારીને ચેલેન્જ પણ આપી. ગોપાલ ઇટાલિયાએ એમની ચેલેન્જનો સ્વીકાર પણ કર્યો, હજી કંઈ થયું નથી. પણ વાત એ છે કે એમનું કહેવું એવું છે કે ભાઈ શિક્ષણની જરૂરિયાત છે તો એની સામે તેઓ શીખી પણ રહ્યા છે. તો એ મતલબ સીધો એ આક્ષેપ તમને યોગ્ય લાગે છે કે ભાઈ શિક્ષણ અને તંત્ર સંભાળવાની વાત?
હું એમ નથી કહેતો કે મારા બાપુજી પણ 4 ધોરણ ભણેલા હતા, બરોબર છે. અભણ હોવું અને ગણેલી હોવું, એમાં ગણતર હોય તો તમારે અભણ હોય તો ચાલે. ઘણા નેતાઓ આપણા એવા હતા કે અભણ હતા છતાં સારી રીતે ચલાવી શકતા હતા, ન ચલાવી શકાય એવું નથી. ભણેલામાં થોડું વધારે, પણ આ લોકો નથી ચલાવી શકતા એ પ્રૂવ થઈ ગયું. તમે માટે કહો કે નિવેદન કર્યું ને 4 દિવસ થયા, આજે બળાત્કારની ઘટના આવી, ફેલ થયા, 5 વાગ્યા સુધી નિવેદન કરે છે, પાકિસ્તાનની વાતો કરે છે, એટલે લોકોને ભડકાવે છે. એનો અર્થ એ થયો કે અભણ તો છે જ, સાથે સાથે એના મનમાં દ્વેષ પણ છે કે લોકોને હું ભડકાવીને તાળીઓનો વરસાદ લઈ લઉં. તમે જુઓ ઘાટલોડિયામાં શું ઘટના બની. સીએમ જ્યાં રહેતો હોય, સીએમની કોન્સ્ટિટ્યુન્સી હોય અને ત્યાં દારૂના અડ્ડા હોય અને ત્યાં ખુલ્લી તલવારોથી ફરતા હોય, અને પછી તમે એમ કહો કે બીજે દિવસે સવારે એ મહિલાઓ પાસે જઈ અને એમ કહો કે ના ના બધું પોલીસે સારું કરાવી દીધું, તમે એમ માનો છો? દારૂ ક્યાંથી આવ્યું? હથિયાર ક્યાંથી આવ્યા? એ દારૂ પીધું તો ક્યાંથી પીધું? કયા રાજસ્થાનથી માલ આવ્યો કે દમણમાંથી આવ્યો? રાજસ્થાનથી કયા બુટલેગરે રાજસ્થાનથી મંગાવ્યું? ક્યાં તપાસ થાય? ખાલી હપ્તાખોરી સિવાય કંઈ ધંધો જ નથી આ લોકોનો. અને એટલા માટે હું કહું છું કે આ લોકો ન માત્ર અભણ કે અસમજણવાળા છે, આ લોકો ભડકાવીને ડરાવીને સત્તા કેમ કબજે રહીને લોકોના આસ્થા સાથે પણ ખિલવાડ કરે છે. હું એમ કહું છું કે ચાલો તમને અભણ છે, નથી ખબર પડતી, તો તમે શું કામ ફાંકા ફોજદારી 5 વાગ્યા સુધી કરો છો ભાઈ? તો તમારે બોલવાની જરૂર નથી. અમે ક્યાં કોઈ કહ્યું હતું 5 વાગ્યા સુધી પેલું કરવા દો? કીધું? કોઈ નહોતું કીધું. એનો તુષારભાઈ સ્પષ્ટ અર્થ થાય કે તમે હવે અધિકારીઓ પાસેથી શીખે છે, અધિકારીઓ પાસે શું શીખવાનું હોય? તમે મને એમ કહો કે એક કલેક્ટર પાસે કે એક આઈપીએસ પાસે, એસપી પાસે આ ગૃહમંત્રી શીખવા જાય, પછી એસપી એનો ઓર્ડર માનશે? કેવી વાહિયાત વાતો છે. આપણી કમનસીબીઓ છે કે આવા નેતાઓ ગુજરાતને રાજ ચલાવે છે. એટલે હું કહું છું વારંવાર, વ્યક્તિઓથી મારા બધા અંગત મિત્રો છે, વ્યક્તિઓથી મારો વિરોધ નથી, મારી સિસ્ટમથી વિરોધ છે કે તમે ગુજરાતની સાથે આવું ખિલવાડ ના કરી શકો. હવે આની કોણ માફી, જવાબદાર કોણ આ બળાત્કાર?
તમે કોને માનો છો જવાબદાર સીધા?
હું સ્પષ્ટપણે સરકારને માનું છું, મુખ્યમંત્રી ગૃહમંત્રી જવાબદાર છે કે તમે કાં તો તમે પ્રૂવ કરવું જોઈએ તમારે કે ભાઈ વ્યવસ્થા બધી થઈ ગઈ છે, અથવા તમે મિનિટ્સ ઓફ મિનિટ જાહેર કરો કે તમે કેટલી મિટિંગો કે ગરબા પહેલા લીધી છે અધિકારીઓને, અને અધિકારીઓને શું સૂચનાઓ આપી છે, અને અધિકારીઓ તમને શું જવાબદારીઓ આપી હતી, કહો.